કેમ બૂમો પાડે તું? હે, ચાલ, તને ખાવું છે? ચાલ ચાલ, આવતું રહે, ચાલ ચાલ ચાલ. આજે મારું બિલાડું બહુ ભૂખું થઈ ગયેલું છે. લેલું લે, ખા, લે લે લે, ખાઈ લે. હા, આજે મારી બિલાડી બહુ ભૂખી છે. લેલી, ખાઈ લે. હા, અહીંયા મેં રાઉન્ડમાં ટામેટાં બધા મૂકી દીધા. હવે જે આપણે બેડું ફીટેલું હતું તેના ઉપર ચોફેર નાખી દે.
અહીંયા આવીને ખાધું હોય અહીંયા મૂકીને
બેડું નાખી દીધું બધું. હવે એના ઉપર હું ચીઝ નાખી દઉં. ચીઝ બી મેં ખુરશી કરેલી છે.
કપૂરનો ડાયલોગ યાદ આવે. अपने ही घर में घबराहट घबराहट।
જરાક થોડુંક ચીલી ફ્લેક્સ નાખી દઉં. ચીલી ફ્લેક્સથી કેવું તીખું થોડુંક સારું લાગે જરાક બેડું, કેમ કે ચીઝ આવે એટલે એકદમ ફીક્કું થઈ જાય. ઉપર થોડાક લીલા ધાણા નાખી દઉં.
એને ખાધું તે દાણાએ પટાઈ દીધું.
ઢાંકણું ઢાંકીને 10 મિનિટ સુધી થવા દઉં, તાકી અંદરનું ટામેટું બી ચડી જાય ને બેડું બી સારું એકદમ પકી જાય, ત્યાં સુધી થવા દઉં. આજે હું તમારા માટે એવી રેસીપી શેર કરું. તમે બેડા તો બહુ ખાધેલા હશે, પણ એક આ બેડું એવું બનાવું ચીઝવાળું કે તમે મોટા બી ખાઈ શકો, પોરાઓને બી બહુ જ પસંદ આવે. તો એકવાર બનાવીને જરૂર બનાવજો ને ઘરવાળાને ખવડાવજો ને પોતે બી ખાજો. એના લીધે મેં લીધેલા છે બે બેડા. પણ તમે મારી ચેનલ પર કોમેન્ટ બી નથી કરતા, લાઇક બી નથી કરતા. તમને મારી રેસીપી પસંદ આવે કે નહીં, મને લાઇક કરીને કોમેન્ટ કરજો જરા. જો, આ એકદમ અલગ રીતથી હું બેડું બનાવીને તમને બતલાવું. અમે બે બેડા લીધેલા છે. હવે એમાં હું થોડુંક મીઠું નાખું ટેસ્ટના હિસાબથી, થોડુંક આદુ લસણ નાખું, લાલું થોડુંક આદુ લસણ નાખ્યું, થોડુંક લીલું મરચું નાખ્યું. હવે આમાં હું થોડુંક હલ્દી નાખું, હળદ, લાલ લીલું મરચું તો મેં નાખ્યું, થોડુંક લાલ મરચું બી નાખું અને થોડુંક ધાણા નાખું દળેલા. હવે એને સારું ફીટી કાઢું. બેડું સારું ફીટી કાઢ્યું મેં. જો, એક મસાલો સારો અંદર મિક્સ થઈ ગયો. ચાલો, બનાવવાનું ચાલુ કરીએ. અહીંયા મેં એક પેન લીધી, વાલ બી બંધ છે. આમાં હું થોડુંક તેલ નાખા. મેં એક પ્યાજ કાપેલી છે, એના અંદર આપણે નાખી દઈએ પહેલાં.
હવે હું થોડુંક મીઠું નાખા, થોડુંક જ નાખવાનું છે, કેમ કે બેડામાં બી મીઠું આવે. અને વચ્ચે કરી લઉં આવી રીતના રાઉન્ડમાં. અહીંયા મેં બે ટામેટાં લીધેલા છે, તેને આવી ચીરીઓ બનાવી કાપી કરી તેને આવી રીતના હું મૂકી દઉં રાઉન્ડમાં. અહીંયા મારું બેડું તૈયાર છે. કેટલું સારું બની ગયું છે. ચીઝ બી એકદમ પીગળી ગઈ, ટામેટાં બી ચડી ગયા. તો આવી રીતના એક વખત બનાવીને તમે ટ્રાય કરજો, ઘરવાળાને ખવડાવજો, બહુ જ સારું બને. તમને આ મારો વિડીયો, મારી રેસીપી સારી લાગી હોય લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા, કેમ કે તમે લાઈક બી નથી કરતા, શેર બી નથી કરતા. મારા પ્યારા viewers, please like, share, comment કરજો અને કઈ સિટીમાંથી તમે જોઈ રહેલા છો તે બી મને કોમેન્ટ કરીને બતાવજો અને તમારે બીજી કઈ રેસીપી જોવી છે તે બી કોમેન્ટ કરીને કહેજો.